અમારા આ બે ભાઈ તે જો અત્યારમાં રજકો વાઢવા બેસી ગયા છે. હજી હું ચા પાણી પીતી હતી, એમણે પહેલાં પી લીધા, એટલે એમને શોખ થાય બહુ આવું બધું કામ કરવાનો. જો એક આટલી ઢગલી એક કરી વારી છે વાઢીને રચકાની, એક આટલી મોટી કરી નાખી છે અને હજી ચાલુ છે. જો હવરે હવરે આવી રીતે વાઢે. અને હવે આપણે વાઢવા બેસી જવાનું. આજ તો બે ત્રણ ચારા વાઢવાના છે. આ બાજુ એક બે ચારા વાઢી નાખ્યા છે અને આ ત્રીજા ચારાનું કામ ચાલુ છે. અને આ બાજુના આપણે આ બધા વાઢી જ નાખવાના છે.
આ એક આખો અમે વાઢી લીધો.
હજી મૂળા ઉપાડવાનો ટાઈમ રહેતો નથી, મૂળા ઉપાડે એવા થઈ ગયા છે, પણ પાવી તો મૂળા ઉપડે, પાયા વગર તો કંઈ મૂળા ઉપડે નહીં, ભાંગ અંદરની અંદર તૂટી જાય. એટલે હવે પાવવા પડશે અને પછી મૂળા ઉપાડાશે.
આ એક આખો ચારો વાઢી આવ્યો અમે.
હા, એક અડધો કાલ વાઢ્યો હતો ને, પણ આજ તો આટલું જ વાઢ્યું છે ને બટા.
હા.
હાલો હું વાઢવા જ માંડું, પછી બહુ તડકો ચડી જાય અને ઢોરા નીણનું મોડું થાય નહીં.